ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, જે કોઈ વિદ્યાર્થી પોલીસ કોન્સ્ટેબલની રાહ જોઈ રહ્યા હતા એના માટે આ ખૂબ એટલે ખૂબ સારા સમાચાર આવી ગયા છે. એકવાર મિત્રો વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રોને પણ ફટાફટ શેર કરી જાઓ અને જે પોલીસ કોન્સ્ટેબલની રાહ જોઈ રહ્યા છો એ બધા વિદ્યાર્થી આવી જાઓ. ચાલો એની અપડેટ જોઈએ. આરઆર જે છે એના રિક્રુટમેન્ટ છે એ જાહેર થઈ ચૂક્યા છે. ખુશીના સમાચાર આજે મિત્રો આખા ગુજરાતની અંદર હશે. અંદાજે મિત્રો હું એમ કહું કે દસ લાખથી વધારે બાર તેર લાખ વિદ્યાર્થીઓને આમ ખુશી જોવા મળશે તમને, કારણ કે એટલા બધા તો વિદ્યાર્થી મિત્રો આ પોલીસ કોન્સ્ટેબલની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો જુઓ, કંઈક આપણને આ રીતના અપડેટ મળ્યા છે. મિત્રો ખૂબ એટલે ખૂબ જે કોઈ તૈયારી કરશે આ વખતે પોલીસની અંદર પાસ. અને મિત્રો બાર હજાર પ્લસ ભરતી આવવાની છે પોલીસ કોન્સ્ટેબલની, એ બધી ગણો, પછી પીએસઆઈ ની અલગથી આવશે, બરાબર, એએસઆઈ ની બંને ભેગી. જોઈએ આપણે રિક્રુટમેન્ટ રિક્રુટમેન્ટ શું છે, રૂલ્સ, પોલીસ ભરતી અપડેટ. તો જેની અંદર મિત્રો જુઓ તો હવે કરો દિલથી નોકરી. આપણને આવું કંઈક વિવેક ઓઝા સાહેબ છે, વિવેક ઓઝા, આ વિવેક ઓઝા સાહેબે આપણે કોમેન્ટ કરીને જણાવ્યું છે કે હવે કરો તૈયારી અને હવે કરો નોકરી, તમે દિલથી નોકરી કરો. એલઆરડી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર, એટલે એટલે કે આપણા પોલીસ ભરતીની અંદર ફેરફાર થયા છે. જે કઈ પહેલાની ભરતી હતી આપણી બધી હવે ભૂલી જાઓ, હવે ભૂલી જાઓ, હવે આ મુજબ ચાલવાનું છે આપણે. આપણને આજે અહીંયા રૂલ્સ આપી દીધા છે, અભ્યાસક્રમે આપી દીધો કે આ તમારો અભ્યાસક્રમ રહેશે, મંડજો વાંચવા ગાયગા હવે, બરોબર. તો જુઓ શું છે, શારીરિક કસોટીમાં માપદંડ માત્ર નિયત સમયમાં પૂર્ણ કરવાનું રહેશે. લો બોલો, હવે અહીંયા આપણને મિત્રો હજી કીધું નથી કે તમારે પાંચ કિલોમીટર રહેશે એટલે કે પાંચ પાંચ હજાર મીટર રહેશે કે સોળસો મીટર રહેશે, આ કાંઈ હજી આપણને કીધું નથી. પણ એવું જ ચોક્કસથી તમને જાણ કરી દીધી છે કે જે કાંઈ નિયત સમય હશે એની અંદર તમારે પૂર્ણ કરવાનું રહેશે ગ્રાઉન્ડ. શક્યતા છે કે મિત્રો લગભગ તો આ પાંચ હજાર મીટર એટલે પાંચ કિલોમીટર જ હશે, બરાબર. પાંચ હજાર મીટર એટલે પાંચ કિલોમીટર જ હશે, પણ કદાચ સોળસો પણ કરી શકે. પણ મિત્રો આપણે તૈયારી માર્યો પાંચ હજાર કિલોમીટર, સોરી પાંચ કિલોમીટરની, પાંચ હજાર મીટરમાં તૈયારીમાં રહેવાનું છે. આ જાણીને મિત્રો એક આ વસ્તુ આવી ગઈ ને, શારીરિક કસોટીમાં દોડ માત્ર નિયત સમયમાં પૂર્ણ કરવાની રહેશે. અમુક તમને સમય આપી દેશે કે ભાઈ દસ પંદર વીસ પચીસ મિનિટ જે કાંઈ આપે એ, બરાબર. પાંચ હજાર મીટર હોય તો પચીસ મીટર સામાન્ય રીતે છે, પછી કદાચ થોડો ઘણો ઘટાડે તો ઘટાડે, એટલા સમયની અંદર દોડ માત્ર પૂર્ણ કરવાની, બરાબર. બાકી બધું જવા દો, એના જે માર્ક્સ હતા માર્ક્સ એ ગયા, બરાબર. કોઈ માર્ક્સ આપવામાં આવશે નહીં. જે દોડવીર હતા એને સારા સારા માર્ક્સ મળતા હતા, એ વિદ્યાર્થીને લોસ છે, એ વિદ્યાર્થીને થોડીક મજા નહીં આવે, પણ નથી દોડી શકતા તે વિદ્યાર્થીને મજા આવી જશે અહીંયા. શું કામ કે તો ભાઈ પહેલવાન નથી દોડવામાં, ધીરે ધીરે સ્લો દોડતા હતા, એટલે હવે માત્ર એટલું જ ફોકસ કરવાનું છે, ગ્રાઉન્ડ માત્ર પાસ કરવાનું છે, આપણને સમય કહેશે, બરાબર. પછી ઉત્તીર્ણ થયેલા ઉમેદવારો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. એટલે કે આપણી અહીંયા જે આપણે ઓસ ઓસીઆર, બરાબર, એટલે કે આપણે ઓબ્જેક્ટિવ એમસીક્યુ જે છે, ઓ એમસીક્યુ પદ્ધતિ છે, એમસીક્યુ પદ્ધતિ, એનાથી એમસીક્યુ પદ્ધતિ તે અહીંયા એક્ઝામ જે છે એ લેવાના છે, બરાબર. પછી સો ગુણ એમસીક્યુ ના હતા એને બદલે હવે બસો ગુણ એમસીક્યુ ટેસ્ટ ના કરી દેવામાં આવ્યા. આપણે મિત્રો આની અગાઉ તમે જોવો તો આની અગાઉ કંઈક આ આ રીતનું જ હતું, બરાબર. તો આની અગાઉ જે ટેસ્ટ લેવાતી હતી ફિઝિકલ, એની અંદર માર્કિંગ પદ્ધતિ નહોતી, પછી વચ્ચે માર્કિંગ પદ્ધતિ આવીને હવે પાછી કાઢી નાખી, બરાબર. હવે મિત્રો આ નવું છે, બસો માર્ક્સ નું હવે પેપર તમારું આવવાનું છે, બરાબર. સો ને બદલે બસો માર્ક્સ નું, એટલે બસો ક્વેશ્ચન આની અંદર હશે. કઈ રીતના હશે એ પણ આવશે. પાસ થવા માટે ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત રહેશે. બસો માંથી ચાલીસ એટલે કે તમારે એંસી માર્ક્સ, બરાબર. ચાલીસ ટકા એટલે એંસી માર્ક્સ તો ફરજિયાત લાવવા પડશે. પણ મિત્રો વેમમાં રહેતા નહીં, સો ઉપર તો અટકશે હો. દર વખતે કોન્સ્ટેબલ નું મેરિટ ઊંચું જાય છે. પછી રાષ્ટ્રીય યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના જે કોર્સ કરેલા હોય એ વિદ્યાર્થીને વધારાના માર્ક્સ મળવા પાત્ર છે. અને મિત્રો આટલું કેન્સલ, વજન, ઊંચાઈ, છાતી એ આ ગયું. ઘણા બધા મિત્રો બીતાતા, મારો વજન નથી થતો સાહેબ, છાતી ફૂલતી નથી, છાતી થતી નથી. પછી કે ભાઈ મારે ઊંચાઈ ઘટે છે, સેમી માટે ઊંચાઈમાં રહી જતા હતા. હવે એ કાંઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. જલસા કરાવી દીધા સરકારે આપણને, ભૂપેન્દ્રભાઈ સરકારે આપણને જલસા કરાવી દીધા ભાઈ. હવે તમે ઠીંગણા હશો તોય ચાલશો, પરીક્ષા પાસ કરી જાઓ, દોડી જાઓ, ચાલશો, બરાબર. હવે પછી તમારી છાતી એટલી બધી નહીં હોય તો ચાલશે, વજન તમે વધારી લેજો. આ તમે પોલીસમાં લાગ્યા પછી આ બધું વધારજો એવું કે ભૂપેન્દ્રભાઈ. જુઓ ભાઈ, પછી મનોવિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન જે હતું એને પણ ચોકડી મારી દીધી, તો આવશે હમણાં તમને સમજાવું છું. પછી આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ જે આપણે બહુ ગોખવું પડતું હતું, બહુ એટલે બહુ, બરાબર. અમુક વિદ્યાર્થી તો ગમે એટલી વાર ગોખે પણ યાદ જ નહોતું રહેતું, તો આને હવે મારી દીધી ચોકડી, એ પણ હવે આવવાનું નથી. આઈપીસી નહીં, સીઆરપીસી નહીં કે એવિડન્સ એક્ટ ને એટલે કે પુરાવા અધિનિયમ નથી, બરાબર.
તો છે શું સાહેબ? એટલે હા ભાઈ કહું છું, હળવાર્યો હળવાર્યો જુઓ, આપણે અહીંયા સિલેબસ છે. આ તમારો સિલેબસ છે ટોટલ બસો માર્ક્સ નો, ટોટલ બસો માર્ક્સ નો સિલેબસ છે તમારો, અને બે પાર્ટમાં વહેંચી દીધો છે, પાર્ટ એક અને પાર્ટ બે. આવી રીતે પાર્ટમાં વહેંચીને આપ્યો છે. પાર્ટ પહેલો જે છે એની અંદર રીઝનિંગ, રીઝનિંગ કેટલું હશે? ત્રીસ માર્ક્સનું. ગણિત તો ગણિત પણ કેટલું હશે? ત્રીસ માર્ક્સનું. અને કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષા એટલે કે ફકરા, ફકરામાંથી તમારે જવાબ શોધીને લખવાના. લ્યો બોલો, ઉપર તમને ફકરા આપ્યા હશે અને નીચે જવાબ શોધીને લખવાના છે. આ પ્રકારનું વીસ માર્ક્સનું પૂછાશે, બરાબર? એમ કરીને ટોટલ એંસી માર્ક્સનું પૂછાશે. પછી આ જે પાર્ટ વન છે, હવે પાર્ટ ટુ ની અંદર, તો પાર્ટ ટુ ની અંદર ભારતનું બંધારણ, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ નહીં, બંધારણ ઉપર મિત્રો ભાર મૂક્યો છે. ત્રીસ માર્કનું બંધારણ આવશે. તમે બધા જાણતા હશો આ બધું બદલાઈ રહ્યું છે. આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ અંગ્રેજો સમયનું છે, નથી જોતું. મોદી સાહેબ કે એ બધું આપણે નથી જોતું. ભારતીય બનાવો ભાઈ, સ્વતંત્ર બનાવો. આપણે હવે આ દેશ સ્વતંત્ર રહ્યો છે, દેશ સ્વતંત્ર થઈ ગયો ને આ બધું આપણે એ લોકોનું રાખવું જોઈએ, એટલે એટલે બધું બદલાઈ રહ્યું છે, બરાબર? પછી કરંટ અફેર્સ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ. જીકે એટલે જનરલ નોલેજ, એનું કેટલામાં આવ્યું? ચાલીસ માર્ક્સ એના હશે. અને આની અંદર મિત્રો કદાચ આ મનોવિજ્ઞાન ને સામાજિક વિજ્ઞાન ભેગું આવી પણ જાય છે એમાં જનરલ નોલેજ ની અંદર, તો એના માર્ક્સ કેટલા આવશે? ચાલીસ માર્ક્સ નું પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો ને ભૂગોળ, એ એટલામાંથી કેટલા? પચાસ માર્ક્સ નું. ઓહો, ત્રણ ટોપિક, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ. પણ મિત્રો યાદ રાખજો, ગુજરાત અને ભારત બંનેનું આપ્યું છે, એટલે તમને ગુજરાત અને ભારત બંનેનું ભૂગોળ તમને અહીંયા પૂછી લે, સાંસ્કૃતિક વારસો પૂછી લે કે ઇતિહાસ પૂછી લેશે, તો એના માર્ક્સ કેટલા છે? પચાસ. આમ ટોટલ માર્ક્સ થયા અહીંયા તમારા એકસો ને વીસ. આ પાર્ટ છે બીજો અને પાર્ટ પહેલો જે છે એના માર્ક્સ થયા એંસી, ટોટલ માર્ક્સ બસો માર્ક્સ. હવે આમાં મિત્રો શક્યતા એવી છે કે કદાચ પાર્ટ વન અને પાર્ટ ટુ બંનેની અંદર તમારે ચાલીસ ચાલીસ ટકા માર્ક્સ લેવા પડશે, આવી કદાચ અહીંયા શક્યતા છે. હજી એ પણ આપણને પૂરતી જાણ નથી કરી, પણ કદાચ હોઈ શકે પાર્ટ બંને પાર્ટમાંથી ચાલીસ ચાલીસ અથવા તો તમને ચાલીસ ટકા ટોટલ પણ હોઈ શકે. આની હજી કાંઈ આપણને કાંઈ કહેવામાં આવ્યું નથી. એક અહીંયા સારામાં સારી ખુશી છે મિત્રો, તમને અંગ્રેજી આપવામાં આવ્યું નથી. લ્યો, આનાથી જ બધા બીવો છો તમે, અંગ્રેજીથી તો બીવો છો. અંગ્રેજી આવે ને ભાઈ ઈ રહેવા દો, ઈ રહેવા દો, બરાબર? એટલે અહીંયા ભૂપેન્દ્રભાઈને ખબર છે કે ભાઈ એક તો મારે ભરતી કરવી કોન્સ્ટેબલમાં, અંગ્રેજી કઈ કામનું નથી, તે અંગ્રેજી ભાઈ ના આપ્યું તમને, બરાબર?
આટલી વસ્તુ જે છે મિત્રો અગત્યનું છે. ચાલો, હવે લાગી જાઓ ફટાફટ. સાહેબ કઈ નવું આપે કે આ તારીખે ફોર્મ ભરાય એ પેલા આપણે તૈયારી ચાલુ કરી દો, પછી ફોર્મ ભરી દઈએ અને એક્ઝામ આવે એટલે એક્ઝામ દઈ દેશું. તો આટલી ચર્ચા કરવા માટે મિત્રો આજે આપણે મળ્યા હતા. તમામ વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને હવે મળશું આપણે આગલા લેક્ચરમાં.